હાલમાં જ રાજકોટમાં ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ એક ડિજિટલ અરેસ્ટ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે જેમાં દિનેશભાઈ દેલવાડિયા નામના ફરિયાદી છે જે ઓગણ વર્ષના કોર્ટમાંથી નિવૃત્ત ક્લાર્ક છે તેમની સાથે લગભગ છેલ્લા ચાલીસ દિવસથી એક વોટ્સએપ કોલ તેમને આવેલો હતો અઢાર જુલાઈ આ આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ તેમને સીબીઆઈ દિલ્હીથી એક વોટ્સએપ કોલ આવેલો હતો જે ફેક કોલ હતો અને તેમાં એમને કહેવામાં આવ્યું હતું કે આઈસીઆઈસીઆઈ બેંકના એક મેનેજર વિરુદ્ધ મની લોન્ડરિંગ અને ડ્રગ્સનો કેસ દાખલ થયેલો છે જેમાં તે વ્યક્તિએ સુપ્રીમ કોર્ટમાં નિવેદન આપ્યું છે અને તેમાં તમારું નામ આપ્યું છે કે તમારા ખાતામાં એમણે દસ ટકા રૂપિયા ટ્રાન્સફર કરેલા છે આથી તમને આજરોજ ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે છે અને હવે તમે કોઈપણ વ્યક્તિનો સંપર્ક નહીં કરી શકો અને જો તમે પરિવારના કે અન્ય કોઈ સભ્યોને જાણ કરશો આ બાબતની તો તમને અમારી ટીમ આવી અને ત્યાંથી અરેસ્ટ કરીને જતી રહેશે આ રીતે તેમને સૌપ્રથમ ખોટા કેસમાં ફિટ કરવા માટે ડરાવવામાં આવ્યા અને ત્યારબાદ તેમને વિશ્વાસમાં લઈ અને ચાલીસ દિવસના સમયગાળા દરમિયાન તેમની સાથે અલગ અલગ વાતો કરી અને તેમને એવું જણાવવામાં આવ્યું કે તમારા પાસે તમારા ખાતામાં જે રૂપિયા પડ્યા હોય તેમાંથી આઠ લાખ રૂપિયા તમે આ એક તમારા નામનું એકાઉન્ટ બનાવેલું છે આઈસીઆઈસીઆઈ બેન્કનું તેમાં દાખલ કરો એ જ્યારે ફરિયાદીએ જમા કરાવ્યા તો પછી બીજા દિવસે તમને ફોન આવ્યો કે તમારી પાસે જે તમારા બેંક લોકરમાં ગોલ્ડ પડ્યું છે તે ગોલ્ડ સામે ગોલ્ડ લોન લઈ અને તે રૂપિયા પણ આમાં જમા કરાવી દો અને આમ કરતાં કરતાં તેમની પાસે ટોટલ અઠ્યાસી લાખ પચાસ હજાર જેટલી રકમ અલગ અલગ ખાતાઓમાં અલગ અલગ લગભગ અલગ અલગ આઠ ખાતાઓમાં દાખલ કરાવવામાં આવી અને એ રકમ જમા થઈ અને એમને એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે એક વખત વેરિફિકેશન થઈ જશે અને આ ગુનામાં તમારી સંડોવણી પુરવાર નહીં થાય તો આ રૂપિયા તમને પરત આપી દેવામાં આવશે પરંતુ જ્યારે ફરિયાદીને શંકા ગઈ કે આટલા બધા રૂપિયા નાખ્યા છે તેમ છતાં હવે મારો કોઈ કોન્ટેક નથી થઈ રહ્યો ત્યારે તેમણે પરિવારમાં વાત કરી તો તેમને ખ્યાલ આવ્યો કે મારા જોડે સાયબર ફ્રોડ થઈ રહ્યું છે આથી તેમણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ ચોવીસ આઠ બે હજાર પચીસના ગુનો દાખલ કરાવ્યો અને ગુનો દાખલ થતાં જ મહેરબાન સીપી સર જોઈન્ટ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ સાહેબની કડક સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક અટક કરવામાં આવે એટલે જ્યારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન અને સાયબર લેબની ટેકનિકલ ટીમે તપાસ કરી તો એમાં એક અકાઉન્ટ ભાવનગરનું આવતું તે એકાઉન્ટની માહિતી મેળવતા તે એકાઉન્ટમાં ફ્રોડના દસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયેલા હતા અને તે એકાઉન્ટ હોલ્ડરની ડિટેલ્સ ત્યાં જઈ અને તપાસતા તેનું નામ મળી આવ્યું બ્રિજેશ પટેલ અને પછી ત્યાંથી તે વ્યક્તિ મળ્યો અને એ વ્યક્તિની સાથે બીજા બે આરોપીઓ એક મોહસિન શેખ તથા એક સોયબ હલાલી આમ કુલ મળીને ત્રણ આરોપીઓ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની ટીમના હાથમાં લાગ્યા અને એ આરોપીઓની હાલ આજે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળના જે અન્ય આરોપીઓના નામ ખુલે છે તો એ બાબતની તપાસ હાલ ચાલુ છે યસ હા આ ગુના ડિજિટલ અરેસ્ટ કરવામાં આવેલો છે ખરેખર ડિજિટલ અરેસ્ટ નામની કોઈ વસ્તુ નથી પરંતુ મારી નાગરિકોને એક અપીલ છે કે જ્યારે પણ તમને કોઈ વોટ્સએપ પરથી કોલ અથવા વિડીયો કોલ આવે અને તેમાં કોઈ વર્દીધારી પોલીસ ઓફિસર અથવા ઈડીના ઓફિસર કે સીબીઆઈના ઓફિસર બનીને કોઈ તમારી સાથે વાત કરે તો ત્યારે જ સમજી જવું કે આ એક ફ્રોડ કોલ છે અને તમને છેતરવા માટે આ પ્રકારનો કોલ કરવામાં આવે છે પોલીસ દ્વારા ક્યારેય પણ આ રીતે આરોપીઓને પકડવાનો પ્રયત્ન નથી કરવામાં આવતો નાગરિકોને ખાસ અપીલ છે કે આ બાબતે સચેત રહેવું અને કોઈપણ વ્યક્તિ તમને કોઈપણ ખોટા સમન્સ કે વોરંટ કે એ કોઈ પણ વસ્તુઓ તમને ઓનલાઈન મોકલે અથવા પોતાના વિડીયો કોલથી પોતે પોલીસની વર્દીમાં છે એવું દર્શાવે તો તે ફેક કોલ હોય હોઈ અને તે બાબતની ફરિયાદ તાત્કાલિક આપે ઓગણીસ ત્રીસ પર નોંધાવી દેવી આમાં આરોપી જે બ્રિજેશ પટેલ છે તેના એકાઉન્ટમાંથી જે આ ફ્રોડનું ફંડ છે તે ટ્રાન્સફર થતું હતું અને એને જ્યારે સમન્વય પોર્ટલ પર ચેક કરવામાં આવ્યું તો જાણવા મળ્યું કે બાર અલગ અલગ રાજ્યોમાંથી તે એકાઉન્ટ વિરુદ્ધ અરજીઓ થયેલી છે આમ એ આમાં એકાઉન્ટનો ઉપયોગ છે જે આ ફ્રોડ મની છે તેને ટ્રાન્સફર કરી અને આગળના ઉપરી અધિ આ ઉપરી આરોપીઓ સુધી પહોંચાડવા માટે તેનો ઉપયોગ કરવામાં આવેલો હોય તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળે યસ આમાં મોહશીન શેખ તથા શોએબ દલાલી આ સોએબ અલાલી જે છે તે કમિશન એજન્ટ તરીકે કામ કરતા હતા જેમાં તેમને તેમના રોલ મુજબ અલગ અલગ કમિશન આપવામાં આવતું હતું હા એ બંને આરોપીઓ ભાવનગરના છે ફરિયાદીને એવું જણાવવામાં આવ્યું હતું કે સુપ્રીમ કોર્ટમાં નિવેદન આપવામાં આવ્યું છે અને તમારું નામ ખુલ્યું છે અને એમની પાસેથી અઠ્યાસી લાખ રૂપિયા માત્ર ને માત્ર વેરીફિકેશન કરવાના બહાના હેઠળ ટ્રાન્સફર કરાવવામાં આવેલા છે ન કે આરોપમાંથી છટકાવવા માટે તેમને બચાવવા માટે એમણે કોઈ પ્રકારની ખંડણી નથી આપેલી પરંતુ એમને એવું થયું કે એમના વિરુદ્ધ કોઈક નિવેદન આપેલું છે જેથી એક વખત મારા ફંડ વેરીફાઈ થઈ જશે ત્યારબાદ મને પરત મળી જશે હાલ અકાઉન્ટમાં અમાઉન્ટ ફ્રીઝ થયેલું છે અને બાકીનું આરોપીઓ પાસેથી રિકવરીનો પ્રયત્ન ચાલી રહ્યો છે ટોટલ રિકવરીનું અમાઉન્ટ આવશે એટલે આપને જાણ કરવામાં આવશે બીજા જે ફર્સ્ટ લેન આઠ અલગ અકાઉન્ટ છે એ ભારતના અલગ અલગ પાંચ રાજ્યોમાંથી આવેલા છે જેમાં એક વેસ્ટ બેંગોલ છે મધ્યપ્રદેશ છે મહારાષ્ટ્ર છે તથા બે ઉત્તર ભારતના રાજ્યો છે એમ અલગ અલગ રાજ્યોના છે ને તેમની કેવાયસી ડિટેલ્સને બધી ટેકનિકલ માહિતી મળશે એટલે ત્યાંના આરોપીઓની પણ તપાસ કરવા માટે પોલીસની ટીમ રવાના કરવામાં આવશે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો